તો મિત્રો સમગ્ર ગુજરાત ગુજરાત રાજ્ય ઠીક પણ રાજ્યમાં જેટલા પણ જિલ્લાઓ આવેલા છે તેમાં સૌથી મોખરે ભૂમાફીઓ નો ઘર કચ્છ છે જેમાં ઘણા બધા ગુંડાઓને સાથે રાખીને કોઈની જમીન પચાવી પાડવી ગૌચર જમીન દબાવીને કરોડો ભેગા કરવા જાનથી મારી નાખીને ધમકીઓ આપી એવો જે કિસ્સો કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના નાગલપુર ગામના પરિસરમાં આવો જ એક કિસ્સો ઉજાગર થયો છે જે ખેડૂતે સો વર્ષોથી ખેતી કરતાં કરતાં પોતાના પરિવારનો ભરણ પોષણ કરતા આવેલા ખેડૂતને જાનથી મારી નાખવાની ધમકીઓ મળવા લાગી અને કહેવામાં આવી રહ્યું છે કે આ જમીન કથિત રીતે છોડીને ચાલ્યા જાઓ અન્યથા જાનથી મારી નાખીશું જો કે વિષય તપાસનો છે જો સાંભળો એક સામાજિક અગ્રણી મદદની બહાર આવેલા રફીકભાઈ રાયમાં શું જણાવી રહ્યા છે રફીકભાઈ આજે નાગલપુર આજે જમીન છે આ જમીન પ્રકરણનો જે વિવાદ ચાલી રહ્યો છે અને આ જે અહીંયા ખેડપો જે વર્ષો જૂનો સમયગાળા થી અહિયાં રહે છે જે ધમકીઓ આવી રહી છે શું પ્રકરણ છે આ પ્રકરણ એવો છે આપણે જે બેઠા છીએ સાત છે નાગલપુરની જમીન વર્ષો પહેલા આ ભાઈ ફિરો ફિરોજભાઈ એના પપ્પા ખાને ભૂ માફી આવ્યો કાગળ લઈ ગયા ને એક લાખ રૂપિયા લઈ ગયા હતા કે તમે દો આ જમીન તમારા નામે કાઢી વર્ષોથી ખેડપો કરે છે લગભગ સો એક વર્ષ થઈ ગયા ને આ કાગળ બધે લઈ ગયા ને એક લાખ રૂપિયા લઈ ગયા પછી એના પપ્પાને થોડીક દોડ એ લોકો પાસે ઘડી ઘડી વારંવાર રજૂઆત કરીને ગયા તો એમના પપ્પાને ગળે પૈસા એ હું વ્યાજુકા લઈને દીધા હતા પછી ભૂમાફિયાએ કાંઈ ધાધ ન દીધો થોડાક દિવસો રહીને એના પપ્પાને હાર્ટ એટેક આવ્યો એના પછી આ લોકો મળીને અમને રજૂઆત કરી હું એક સામાજિક આગેવાન છું ને માંડવીમાં સતત મારી લડત ચાલુ જ હોય છે એ ભૂમાફિયા આ લોકોને કેટલો હેરાન કરે છે એટલા હદેથી જે ભાઈઓ હોય એમને ધાક ધમકી આપે અહીંયાથી નીકળી જવાનું કે છે ચાર પાંચ માણસો લઈ આવે ધારિયા ધોકાથી આવે અહીંયા ધમકી આપે છે એટલે ભૂમાફિયાનો એટલો ત્રાસ છે માંડવીમાં હમણાં આપણા ડીજીપી હમણાં આવ્યો વિકાસ સાહેબ સાહેબે કીધું કે જે પણ આ માફિયા હોય ગુંડા તત્વો હોય એ લોકોની તમે અરજી કરો કે એના ઉપર કાયદેસર કરો હોય તો પહેલાં તો હું કહું છું શરૂઆત અહીંયાથી જ કરો ને આ ભૂમાફિયાથી આ ગુંડાગર્દી કરે છે આ લોકોને ત્રાસ આપે છે ને હું તમારા ચેનલને મા માફકથી કહું છું કે આ લોકો એકલા નથી અમે સામાજિક રીતે પણ આ લોકોને બળ દેશું ને તાકાત દેશું કારણ કે આ બિચારા ગરીબ માણસો છે અહીંયા વર્ષોથી રહે છે એમને તમે દબાવો છો ખેડૂત થકજે છે એમનું થી સો વર્ષ રહે છે એમના મકાન બનેલા છે તમે એના મકાન તોડી નાખવાનું કરશો લેન્ડ ના ખોટા કેસ કરશો બાજુવારા ભાઈ એક લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો છે ખોટી રીતે હવે એની જમીન પૂરી પોતે બે એકર દબાણમાં છે ને આ લોકોને ઘડી ઘડી આવે કોઈ પંપવાળો ભાઈ છે એ આવે છે ને ધાક ધમકી નીકળી જાજો ના કાંઈ તમે સુતાશો ને બારી નાખશો કાંઈ આ કાયદો વ્યવસ્થા નથી કાંઈ આપણે યુપીને હું બિહારમાં નથી રહેતા ગુજરાત છે ને આપણે સરકાર ઉપર ને પૂરો ભરોસો છે કે અમને ન્યાય મળશે કારણ કે લેન્ડ ની કેસ કર્યો છે પ્રાંત અધિકારીમાં અહીંયા માંડવીમાં કેસ ચાલુ છે આ લોકો ઊં વકીલ ભુજમાં પણ વકીલ રાખેલું છે કોર્ટમાં મેટર ચાલુ છે તો કોર્ટથી તમે ઉપર જો ગુંડા તત્વો એ ગુંડા તત્વો ઉપર સાહેબ કાયદેસર કારવાહી થાય કારણ કે હમણાં માંડવીમાં પણ ઘણા એવા વાળામાં જે નોકરી કરતા વાડામાં પણ વાળા ચાળાવી કરોડો રૂપિયા છાપી ને તાત્કાલિક ધોરણે પૈસાવાળો બની ગયો છે કરોડપતિ એ કયો ગુંડો છે કોનો વાત છે અમને કહે છે મોટા માથા છે આ લોકોને ધમકી આપે છે કે મારા મોટા માથા અમને જોવા છે ક્યાં મોટા માથા છે કાયદો વ્યવસ્થા કાંઈ નથી અમે બધે સાથે છું આ લોકોને કહીએ છીએ તમે બીજો નહીં કાયદો વ્યવસ્થા જે કાયદાનો જે નિર્ણય આવે એ સર્વ માન્ય છે પણ આવી રીતે ગુંડા તત્વ ઉપર હું એસપી સાહેબને પણ કહું છું તમારા મીડિયા મીડિયાને માપતો કલેક્ટર સાહેબને કહું છું કે આ ગુંડા તત્વો છે એમના બધે મારા કારણે રેકોર્ડિંગ છે પુરાવા છે એમના વિડીયા છે જેટલા ખોટા કામ કર્યા છે ને એના બધે મારા કારને પુરાવા છે હું એસપી સાહેબને કલેક્ટર સાહેબને રજૂઆત કરશું ને બેથી ત્રણ દિવસની અંદર અમે મામલતદાર સાહેબને પણ આવેદનપત્ર આપશું કારણ કે આ લુખા તત્વો આવીને આ ગુંડાગરદી કરીને મારી નાખવાની ધમકી આપતા હોય તો કાયદો બધા માટે સરખો છે અમારી રજૂઆત ઉપર સુધી પહોંચે ને અમે ઉપર પણ રજૂઆત કરી છે કલેક્ટર સાહેબ કને જાશું એસપી સાહેબ કને અહીંયા પણ માંડવીમાં બે બેથી ત્રણ દિવસમાં આવેદનપત્ર આપશું ને નામજોગ જે લુખા તત્વો જે ગુંડા છે માંડવીમાં જે ભૂમાફિયા છે જમીનો પડાવે ગરીબ માણસોને ધાક ધમકી કરીને કઢાવે માણસો લઈ આવે એ લોકો પર કાયદેસરની કાર્યવાહી થાય એવી જ અમારી માંગણી છે ને એવી જ અમારી અભિલાષા છે જય હિન્દ જય ભારત તાજેતરમાં જ ગુજરાતના રાજ્યના પોલીસ વડા વિકાસ શાહે રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશનના વિસ્તારના અસામાજિક તત્વો ભૂમાફિયાઓ ખનીચોરો ખનડી ઉઘરાવનારો ધાક ધમકીઓ આપનાર ગૌચર જમીનો પર દબાણ કરનાર શરીર સંબંધી જેવી કે હત્યા મારામારી આવા ગુંડાઓની યાદી બુટલેગરો બેવડાઓ સહિતની યાદી સો કલાકની અંદર તૈયાર કરી આપવાની કડક સૂચનાઓ ભલભલા ચમરબંધીઓના અને ગુનાહિત આચરનારા અસામાજિક તત્વોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો છે જેમાં આવા કિસ્સાઓ ઉજાગર થાય તો કેમના પ્રશાસન પ્રશાસનને શરૂઆત અહીંથી જ કરાય જો સાંભળો નજીરભાઈ સુમરાને પીડિત પરિવાર વિશે શું જણાવી રહ્યા છે તમારું નામ અને પરિચય મારું નામ સુમરા નજીક બસ કા ગામનું આ જે જે મારા મામા થાય આ લોકોનું એસી સો વર્ષથી છે એને પોતા જે એને બધું ઉપર છે તો એ જે ભૂમાફિયા છે એને વારંવાર આવે ને એને ધમકી કરે છે તેમ છતાં જે અમારે જે કોર્ટમાં મેં કેસ રજૂ કરી નાખ્યો છે તો એ છતાં રોજ આવે આ માણસો ઘરે ન હોય છતાં લેડીસો ઘરે હોય છતાં એને ધાપધમકી ક્યાં છે ને આ બધું ભૂમાફિયાઓ છે એને બધું ત્રાસ આપે છે એનું કઈ નિર્ણયકાર અમે કરવું છે એના માટે તમે સરકારી વિભાગમાં ક્યાં ક્યાં રજૂઆતો કરી છે અને શું તમને નિર્ણય મળ્યો છે શું સરકારી વિભાગ એક તો અમારો કોર્ટમાં મેટર ચાલુ છે ને બીજો જે અમારા ઉપર લેન્ડ ગેમ કેસ ચાલુ છે એના ઉપર અમે પ્રાંત અધિકારી એનામાં પણ બધું અમે રજૂઆત કરી નાખી તો છતાં જ છે તત્વો છે એમને વારંવાર ઘડી ગઈ હેરાન કરતા હોય છે કેટલાક વર્ષોથી તમારા વડીલો અહીંયા આ જમીન ઉપર રહે છે અહીંયા તમારે સો વર્ષથી ઉપર થઈ ગયા અમારા વડીલો રહે છે ને અમારું જ છે બધું ખેતી બધું અમે અહીંયા કરીએ છીએ તો છતાં આ લોકો અમે હેરાન પરેશાન કરતા જ હોય છે શું માંગણી છે જો તમને ન્યાય નહીં મળે તો આગળનું તમારું શું રણનીતિ રહેશે ન્યાય નહીં મળે તો અમે કોર્ટમાં ઉપર જશું ઉપલા અધિકારીને ન્યાય તો અમે મળીને જ રહેશે અમારી સરકાર ઉપર આશા છે અમારી કચ્છવીર ન્યૂઝ ચેનલ સાથે હું મનોજ રાઠોડ જય હિન્દ